નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Sarasvati eduમાં. મિત્રો, આજે વાત કરવી છે મોડેલ અને કેજીબીવી શાળાની અંદર પ્રવેશ પરીક્ષા 2021ની અંદર લેવામાં આવનાર છે. તો જાણો કોણ પરીક્ષા આપી શકે છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 22 ફેબ્રુઆરી 2021 છે. મિત્રો, વિડીયો અંત સુધી જોઈ લેજો, જેથી કરીને તમને ખ્યાલ આવી જાય કઈ વેબસાઇટ ઉપર ફોર્મ ભરવાનો છે, ફોર્મ ભરવા માટેની ફી છે કે નહીં, પરીક્ષા ક્યારે લેવાશે, તેની સંપૂર્ણ વાત આપણે આ વિડીયોમાં કરીશું. એની પહેલાં મિત્રો, તમે અમારી ચેનલમાં પ્રથમ વખત આવ્યા છો તો નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન છે એ દબાવી દેજો અને ઓલ નોટિફિકેશન બેલ આઇકોનની અંદર કરી દેજો, જેથી કરીને તમને બધા જ વિડીયો સૌથી પહેલાં મળી રહે. મિત્રો, જો તમે સરકારી ભરતીની તૈયારી કરી રહ્યા છો તો તમે અનએકેડેમી એપ્લિકેશન, જે ભારતનું સૌથી મોટું અધ્યયન મંચ છે, એ મિત્રો તમે ડાઉનલોડ કરી શકો છો. ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. તો આજે જ અનએકેડેમી એપ્લિકેશન ડાઉનલોડ કરો અને મફતની અંદર ભણવાનું શરૂ કરો. હવે મિત્રો, આપણે સંપૂર્ણ વાત કરીશું કે પ્રવેશ પરીક્ષા મોડેલ સ્કૂલ અને કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય એટલે કે કેજીબીવી 2021-22 માટે લેવામાં આવનાર છે. એનું જાહેરનામું છે. મિત્રો, રાજ્યના 23 જિલ્લાઓમાં વર્ષ 2014-15થી શૈક્ષણિક રીતે પછાત તાલુકાઓમાં મોડેલ સ્કૂલ, મોડેલ ડે સ્કૂલો કાર્યરત છે અને આ યોજનાનો હેઠળ ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા સંચાલિત કેજીબીવી, જેમાં પ્રતિભાશાળી કન્યાઓનું નામાંકન કરવાનું થાય છે. આ 84 model school, model day school અને રાજ્ય સરકાર દ્વારા સંચાલિત કેજીબીવીનું સ્કૂલ ઓફ એક્સેલન્સ તરીકે વિકસાવવામાં આવી રહ્યા છે, જેમાં પ્રતિભાશાળી બાળકોને પ્રવેશ માટે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે પ્રવેશ પરીક્ષાનું આયોજન કરવામાં આવેલું છે. તો આનો જે સંપૂર્ણ કાર્યક્રમ છે એ કાર્યક્રમની વાત કરીએ તો મિત્રો, જાહેરનામું બહાર પાડ્યાની તારીખ છે 9/2/2021. મિત્રો, ફોર્મ ભરવા માટે તમારે જવાનું છે www.acbexam.org website ઉપર. આવેદનપત્ર ભરવાનો સમયગાળો 9 તારીખે ચાલુ થયો છે અને 22 તારીખના રાતે તમે મિત્રો 12 વાગ્યા સુધી એપ્લાય કરી શકશો. મિત્રો, વિડીયો જુઓ છો એના પહેલાં નીચે જે શેર કરવાનો ઓપ્શન છે ત્યાંથી તમારા મિત્રોને આ વિડીયો શેર કરવાનો ભૂલશો નહીં, જેથી કરીને તેઓ પણ જો આ સ્કૂલની અંદર ભણવા માગે છે તો તેઓ પણ ફોર્મ ભરી શકે. મિત્રો, ઓનલાઈન પરીક્ષાની જે તારીખ છે એપ્રિલ માસની અંદર આયોજન કરવામાં આવેલું છે. આ કસોટી માટેની જે હોલ ટિકિટ, પ્રવેશપત્ર ડાઉનલોડ કરવાની તારીખ અને કસોટી અંગેની ઓનલાઈન sebiexam.org website ઉપરથી તમને જાણ કરવામાં આવશે. તો મિત્રો, જ્યાં સુધી આ સ્કૂલનો તમામ પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી તમારે આ વેબસાઇટ જે છે એની મુલાકાત લેતો રહેવાનું છે. હવે આપણે જોઈશું કે વિદ્યાર્થીની લાયકાત, કોણ આ પરીક્ષા આપી શકે છે. તો જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ 5, 6, 7 અને 8માં સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓમાં, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકાની શાળા, ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓ તથા ખાનગી સંસ્થામાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા આપી શકે છે. પરીક્ષાની ફી કેટલી છે? તો મિત્રો, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ માટે ફી ભરવાની થતી નથી, તો આના માટે કોઈ પણ પ્રકારની ફી રહેશે નહીં. કસોટીનું માળખું જો વાત કરીએ તો મિત્રો, આ કસોટી બહુ વિકલ્પ સ્વરૂપની અને વિવિધ હેતુલક્ષી સ્વરૂપની, એટલે કે એમસીક્યુ પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવશે. આ કસોટીના મૂલ્યાંકનમાં કોઈ નકારાત્મક મૂલ્યાંકન થશે નહીં, એટલે મિત્રો, તમારે નેગેટિવ માર્કિંગ નથી અથવા તો જે તમારા માર્ક આવે છે એમાંથી જે ખોટો માર્ક પડવાના કારણે 0.25 કપાતા હોય છે એ આમાં કપાશે નહીં. પ્રશ્નપત્રનો અભ્યાસક્રમ જે તે આગળના ધોરણ માટેનો અભ્યાસક્રમ જે છે એ પાઠ્યપુસ્તક આધારિત રહેશે. દાખલા તરીકે મિત્રો, તમે ધોરણ 6ની અંદર પ્રવેશ પરીક્ષા આપવા માગો છો તો તમારે ધોરણ 5નો અભ્યાસક્રમ રહેશે. જો તમે ધોરણ 8ની પરીક્ષા આપવા માગો છો તો તમારે ધોરણ 7નો અભ્યાસક્રમ રહેશે, એટલે કે તમે જે અત્યારે ધોરણમાં અભ્યાસ કરી રહ્યા છો એ જ પૂછાશે. હવે વાત કરીશું કે આ કસોટી અને પરીક્ષા કેન્દ્ર છે તો તમારે પરીક્ષા આપવા ક્યાં જવાનું રહેશે? તો કસોટી અને પરીક્ષા માટે નોંધાયેલા ઉમેદવારોની સંખ્યા અને પરીક્ષાલક્ષી વહીવટીની અનુકૂળતા અનુસાર રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા કસોટી પરીક્ષાના કેન્દ્રો નક્કી કરવામાં આવશે અને જ્યાં ફાળવવામાં આવે તે પરીક્ષા કેન્દ્ર ઉપર તમારે પરીક્ષા આપવાની રહેશે. જો મિત્રો, વાત કરવામાં આવે કે પ્રશ્નપત્રના માધ્યમ, તો ધોરણ 6થી 8ના બાળકો માટે ગુજરાતી માધ્યમના પ્રશ્નપત્રો જે છે એ મળશે. હવે વાત કરીશું ઓનલાઈન અરજી તમારે કેવી રીતે કરવાની છે. તો મિત્રો, અત્યારે અરજી ચાલુ છે. સૌપ્રથમ તમારે મિત્રો, આ જે ફોર્મ જે છે ભરવા માટે સૌથી પહેલાં તમારે www.acbexam.org ઉપર જવાનું રહેશે. ત્યારબાદ એપ્લાય ઓનલાઈનનું જે ઓપ્શન છે તેના ઉપર દબાવવાનું રહેશે. તેના ઉપર ક્લિક કરશો એટલે એપ્લિકેશન ફોર્મ દેખાશે. ત્યારબાદ શાળામાં આ પરીક્ષા આપવા માંગતા વિદ્યાર્થીએ વ્યક્તિગત માહિતી ભરવાની રહેશે અને આ માટે વિદ્યાર્થીએ યુનિક આઈડીનો ઉપયોગ કરવાનો રહેશે. મિત્રો, યુનિક આઈડી કોડ જે છે એ તમને સ્કૂલમાંથી મળી જશે. મોડેલ સ્કૂલ તથા કેજીબીવીના જે બાળકો અત્યારે શાળામાં પ્રવેશ લેવા ઈચ્છે છે તેઓ મોડેલ સ્કૂલ કેજીબીવીની પસંદગીની પ્રાથમિકતા આપવા માટે ઓછામાં ઓછી 15 અને 15થી વધુ વિકલ્પ આપવાના રહેશે. એક કરતાં વધુ ફોર્મ ભરેલા હશે તો છેલ્લું જે તમે ફોર્મ ભર્યું હશે એ માન્ય ગણાશે. મિત્રો, આખું ફોર્મ જે છે એ અંગ્રેજી ભાષાની અંદર ભરવાનું રહેશે. જો વિદ્યાર્થી પાસે યુડાઇસ કોડ ન હોય તો તમે હાલ જે શાળાની અંદર અભ્યાસ કરો છો તે શાળાના આચાર્ય પાસેથી મેળવવાનો રહેશે.
મિત્રો, તમારા નામ અટકની અંદર કોઈ ભૂલ હોય તો તમે એ સુધારી શકો છો અને સુધર્યા બાદ 48 કલાકની અંદર તમે આવેદન જે છે એ આવેદન ભરી શકો છો. મિત્રો, આવેદન પત્ર ભરવાના છેલ્લા દિવસમાં અધર ડાયસની કોઈપણ ભૂલ વિગતમાં કરાયેલો સુધારો ધ્યાને લેવામાં આવશે નહીં, એટલે તમારે પહેલો સુધારો કરાવવાનો રહેશે. હવે મિત્રો, તમારે સબમિટ અને કન્ફર્મ પર ક્લિક કરવાથી તમારો ડેટા સેવ થશે અને કન્ફર્મેશન નંબર જે છે એ તમને મળશે. મિત્રો, આ કન્ફર્મેશન નંબર જે છે એ તમારે સાચવીને ખાસ રાખવાનો છે અને ત્યારબાદ પ્રિન્ટ એપ્લિકેશન જે ફોર્મ છે એના ઉપર ક્લિક કરી અને કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ નાખીને સબમિટ કરશો એટલે તમને પ્રિન્ટ જે છે એ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનો રહેશે અને તમે તમારી પ્રિન્ટ જે છે એ ડાઉનલોડ કરી શકશો. મિત્રો, જે આ ડાઉનલોડ કરેલી પ્રિન્ટ છે એ તમારે ખાસ સાચવી રાખવાની છે, કારણ કે જ્યારે પણ તમારે આ પરીક્ષા આવશે ત્યારે હોલ ટિકિટ ડાઉનલોડ કરવા માટે આ જરૂર પડશે. અગત્યની પણ અહીં આપણને સૂચનાઓ આપેલી છે. તો મિત્રો, એનો અભ્યાસ જો તમે સંપૂર્ણ કરવા માગો છો તો આ જે છે સંપૂર્ણ પીડીએફ નીચે જે લિંક આપેલી છે ટેલિગ્રામ ચેનલની, એની અંદર મૂકવામાં આવેલી છે. છતાં પણ જો વાત કરવામાં આવે તો આ જે પ્રવેશ પરીક્ષા માટે ઓનલાઈન ફોર્મ જ માન્ય રહેશે. આની સાથે સાથે કેજીબીવી મોડેલ સ્કૂલ અને મોડેલ ડે સ્કૂલની અંદર હાલ જે બાળકો ભણે છે તેમને પ્રવેશ પરીક્ષા આપવાની થતી નથી. મેરિટ મુજબ જ બાળકોને એડમિશન મળશે. આ પ્રવેશ પરીક્ષાની અંદર ઓછામાં ઓછું 50% પરિણામ લાવવું અનિવાર્ય છે, તો જ તમે પાસ ગણાશો અને એના પછી જો ઉપર વધારે મેરિટ હશે અને મેરિટમાં આવતા હશો તો તમને પ્રવેશ મળશે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખથી વેબસાઇટ નિયમિત જોતા રહેવું આવશ્યક છે. ઓનલાઈન અરજીપત્રકમાં દર્શાવેલ વિગતો અંગે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ખરાઈ કરવામાં આવતી નથી. આથી વ્યક્તિગત માહિતી તેમજ અન્ય વિગતો માટે ઉમેદવાર પોતે જ જવાબદાર રહેશે. મિત્રો, આ કસોટી માટે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા આવેદનપત્ર ઓનલાઈન ભરવામાં આવે છે અને તેમાં જે માહિતી માંગેલી હોય એ માહિતી તમારે સાચી નાખવાની રહેશે. જો ખોટી તમે માહિતી નાખશો તો તમારું ફોર્મ જે છે એ રદ થઈ જશે. ધોરણ 5થી 8ના બાળકોના ફોર્મ મોડેલ સ્કૂલની શાળામાં, બીઆરસી ભવન અને સીઆરસી ભવનમાં તથા જે તે બાળકની શાળામાંથી પણ તદ્દન મફત ભરવામાં આવે છે. તો મિત્રો, તમે તમારી શાળાની અંદર બીઆરસી ભવન, સીઆરસી ભવનમાં જઈ અને તદ્દન મફતની અંદર આ ફોર્મ ભરાવી શકો છો. ઉમેદવારે વેબસાઇટ ઉપર ઓનલાઈન ભરેલા ફોર્મની પ્રિન્ટ કાઢી પોતાની સાથે રાખવાની રહેશે. મિત્રો, હોલ ટિકિટની જાણકારી જે તમારો રજિસ્ટર મોબાઈલ નંબર છે એના ઉપર એસએમએસ દ્વારા જાણ કરવામાં આવશે અને આપના દ્વારા વેબસાઇટ ચેક કરતો રહેવું જોઈશે. અત્યારે મિત્રો, હોલ ટિકિટ ડાઉનલોડ કર્યા બાદ તેની પાછળ આપેલી સૂચનાઓ તમારે અભ્યાસ કરવાનો રહેશે. હોલ ટિકિટ સાથે પરીક્ષા વખતે આપવામાં આવતી OMR શીટનો નમૂનો પણ વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. આ OMR શીટનો નમૂના ઉપર છાપેલ તમામ સૂચનાઓ વિગતવાર અભ્યાસ કરવો જરૂરી છે, જેથી જ્યારે પણ તમે પરીક્ષા આપવા જાઓ છો ત્યારે તમારે કોઈપણ પ્રકારની ગૂંચવણ ઊભી ન થાય. મિત્રો, હોલ ટિકિટ તમારી કોપી કાઢ્યા બાદ વિદ્યાર્થીએ શાળાના અભ્યાસ કરતા હોય તે શાળાના આચાર્યશ્રીના સહી સિક્કા તેમજ બાળકે પોતાનો પાસપોર્ટ સાઇઝનો ફોટો પણ હોલ ટિકિટ ઉપર લગાવવાનો રહેશે. મિત્રો, આ જે ભરતી છે એ સંપૂર્ણ પારદર્શિકતાથી થાય છે. તમે જે પરીક્ષા આપો છો એના મૂલ્યાંકન ગુણ જે આવે છે એના આધારે થતી હોય છે. એટલે જો તમને કોઈ લાલચ કે છેતરપિંડી આચરે છે તો એવા અસામાજિક તત્વોથી સાવધ રહેવા માટે તમને જણાવવામાં આવે છે. મિત્રો, આ જાહેરાત અન્વયે વધુ માહિતીની જરૂર જણાય તો ચાલુ કામકાજના દિવસે શાળા સમય દરમિયાન તમે મોડેલ સ્કૂલના આચાર્યશ્રીનો સંપર્ક પણ કરી શકો છો. તો મિત્રો, ત્યાંથી પણ તમને સલાહ સૂચન મળશે કેવા પ્રકારના પેપર પૂછાય છે. જો મિત્રો મને પેપર મળશે તો પેપરનો હું પણ એક વિડીયો બનાવીને મૂકીશ, જેથી કરીને તમને ખ્યાલ આવી જાય કે મોડેલ સ્કૂલના જે પેપર છે એ કેવા પૂછાતા હોય છે. હવે આગળ વાત કરીશું મિત્રો, અનએકેડેમી એપ્લિકેશનની અંદર મફત ટેસ્ટ સિરીઝ ચાલી રહી છે. આ ટેસ્ટ જે ટોચના શિક્ષકો છે તેમના દ્વારા બનાવવામાં આવેલી છે. આ ટેસ્ટ સિરીઝમાં પણ જીપીએસસીની વિવિધ પ્રિલિમ્સ પરીક્ષા માટેના કરંટ અફેર્સ, બંધારણ વગેરેનો સમાવેશ કરેલો છે. મિત્રો, જો તમે લાઈવ ટેસ્ટની અંદર જોડાવો છો અને જો 1થી 3 નંબર મેળવો છો તો તમને ઇનામ પણ આપવામાં આવશે. એની સાથે સાથે મિત્રો, આગળ વાત કરીએ તો નવી જે છે ગણિતની બેન્ચ શરૂ થઈ ગઈ છે મિત્રો 19 તારીખે, અને એની અંદર પણ તમે જોડાઈ શકો છો. જે બે ટોચના શિક્ષકો છે તેમના દ્વારા તમને ભણાવવામાં આવશે. મિત્રો, અત્યારે જો તમે હજી 8 દિવસ તમારા જોડે બચ્યા છે મિત્રો, અત્યારે જો આપણા સરસ 10 કોડનો ઉપયોગ કરશો તો તમને 10% ફીની અંદર લેસ મળશે. જે મિત્રો 1 માર્ચથી 10%ના બદલે માત્ર 5% જ તમને ડિસ્કાઉન્ટ મળશે. તો તમે પહેલી તારીખ પહેલાં અનએકેડેમીની અંદર જોડાઈ શકો છો. તો મિત્રો, અત્યારે જોડાવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાં જઈ અને અનએકેડેમી એપ્લિકેશન ડાઉનલોડ કરો. તમારો ગોલ જે છે એ નક્કી કરો. આપણા સરસ 10 કોડનો ઉપયોગ કરી અને મિત્રો તમે એની અંદર મફત ભણવાનું શરૂ કરી શકો છો. જો PDF download કરવા માંગો છો તો અમારી જે આ અહીં ટેલિગ્રામ ચેનલ છે એની અંદર જઈ અને તમે કરી શકો છો.